નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના ધારી ખાતે આવેલ આંબરડી સફારી પાર્કમાં આકરી ગરમીમાં વન વિભાગ દ્વારા સિંહો માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. અમરેલી જિલ્લાના ધારી ખાતે આવેલ આંબરડી સફારી પાર્ક સિંહોને જોવા માટે જાણીતું સ્થળ છે અને રાજ્ય પ્રવાસન વિભાગ દ્વારા અહીં સિંહોને જોવા માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જ્યાં ટુરિસ્ટોની અવરજવર રહે છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલ આકરી ગરમીમાં ધારી વન વિભાગ દ્વારા એશિયાટિક સિંહો વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. નેશન પ્લસ ન્યૂઝના સહયોગી દ્વારા આંબરડી સફારી પાર્ક ખાતે મુલાકાત લેવામાં આવી હતી, ત્યારે વન વિભાગ દ્વારા સિંહના દરેક પિંજરામાં એક કુલર તેમજ ઓટોમેટિક ફુવારાની વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ સિંહોને ગરમી ન લાગે તે માટે પાણીના કુંડ પણ ભરવામાં આવ્યા છે. નાયબ વન સંરક્ષકે જણાવ્યું હતું કે સિંહો માટે પૂરતા પ્રમાણમાં વન વિભાગ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે.
ધારી પાસે જે આંબરડી સફારી પાર્ક વન વિભાગ સંચાલિત આવેલું છે, તેમાં આ ગરમીના મહિનાઓને ધ્યાનમાં રાખીને કેટલીક વિશેષ સુવિધાઓ ઊભી કરવામાં આવેલી છે. જેમાં પ્રથમ તો સફારી પાર્ક જે 365 હેક્ટરમાં ફેલાયેલું છે, તેમાં પાણીના લગભગ 12થી વધુ આર્ટિફિશિયલ પોઈન્ટ્સ ક્રિએટ કરવામાં આવેલા છે, જે પવનચક્કી છે કે સોલાર છે કે મેન્યુઅલ કે ટેન્કરથી એમાં પાણી ભરવામાં આવે છે. તેમાં કેટલાક સપ્લિમેન્ટ્સ, જેમ કે વિટામિન સપ્લિમેન્ટ્સ હોય કે પછી મિનરલ્સ હોય, એવા એમાં એડ કરવામાં આવે છે, જેથી સ્ટ્રોક સામે પ્રાણીઓની રક્ષા થઈ શકે એમાં. અને જ્યારે એન્ક્લોઝર્સની વાત કરીએ તો જે પિંજરાઓ છે તેમાં ફોગર્સ છે કે તેમાં એર કુલર મૂકવામાં આવેલા છે, તેમાં પાણીની સુવિધાઓ કરવામાં આવેલી છે, જેથી બપોરના સમયે પ્રાણીઓને હદ કરતાં વધારે ગરમી ના થાય.
Mehul Trivedi, Nation Plus News, Dhari. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.